મિત્રો, આ બધું છે વરરાજાની ગાડીઓનું પાર્કિંગ, તમે જોઈ શકો છો. પચાસ દીકરીઓનો સમૂહ લગ્ન છે.
કરીશ કે તેઓ પ્રતાપભાઈ બામણિયા, સરપંચ શ્રી નવાગામ, તેઓનો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે ઘણા સમયથી વિડીયો નહોતો આવતો, આજનો વિડીયો આપણે સમૂહ લગ્નમાં છે. તો મિત્રો, પસા માંડવા છે અને પાટણનો સમૂહ લગ્ન બતાવી આ વિડીયોમાં, તો ત્યાં સુધી જોજો અને વિડીયોમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા. મિત્રો, આ બધું છે વરરાજાની ગાડીઓનું પાર્કિંગ, તમે જોઈ શકો છો. પચાસ દીકરીઓનો સમૂહ લગ્ન છે આવી રીતે. જો મિત્રો, ઉપર છે હાઈવે પ્રભાત પાટણ. જો ને જો આ બાજુ છે ગાડીઓનું પાર્કિંગ. જો હું તમને વિડીયો દ્વારા જ બધું બતાવવાનો છે સમૂહ લગ્ન. અને મિત્રો આ મિત્રો આ સમૂહ લગ્ન અત્યારે પ્રભાત પાટણની અંદર આયોજન થવા જઈ રહ્યું છે. તો વિડીયોમાં છેક સુધી બનજો, એટલે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવતો રહીશ. જો મિત્રો, પબ્લિક જો, આ છે મેન ગેટ સમૂહ લગ્નની એન્ટર જતા તમે જોવો, હું તમને બતાવું.
કાર્યક્ષેત્રની અંદર ખૂબ જ વિકસિત શક્તિ ફેબ્રિકેશન, તેઓને હું નમ્ર વિનંતી કરીશ. રમેશભાઈ પટેલને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ કરીશ કે તેઓ પ્રતાપભાઈ બામણિયા, સરપંચ શ્રી નવાગામ, તેઓનો સન્માન કરશે. યુવા સરપંચ છે અને પોતાના વિસ્તારની અંદર સરસ અને સુંદર મજાના જ્યારે કાર્ય કરતા હોય છે ત્યારે પ્રતાપભાઈ બામણિયાનો શિવાજી સેના સમૂહલગ્ન સમિતિ હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. આભાર પ્રતાપભાઈ. અરવિંદભાઈ રાણીગા રાણીગા વચ્ચે ઉપસ્થિત છે ત્યારે પંકજભાઈ ગઢિયા અને રામ પંકજભાઈ બામણિયા અને રામભાઈ ખુટ્ટર, તેઓને હું નમ્ર વિનંતી કરીશ કે અરવિંદભાઈ રાણીગા રાણીગા જ્વેલર્સને તેઓ સન્માનિત કરશે. હિરેનભાઈ, આભાર.
આભાર હરેશભાઈ. મનસુખભાઈ શિવગંગા રેસ્ટોરન્ટ, ભીમસીભાઈ પંડિત અને કરણભાઈ ગઢિયાને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ મનસુખભાઈ.
મિત્રો, આ છે માંડવા જવાનો તરફનો રસ્તો. જો બને એટલું તો તમને દેખાડી દીધું સમૂહ લગ્ન. મિત્રો, બે વીઘામાં મંડપ નાખેલો છે સમૂહ લગ્નનો. આપણે અંદર વિડીયો બનાવવાની મિત્રો ઓલી છે પરમિશન નથી, એટલે આપણે બહારથી હું તમને બને ત્યાં સુધી દેખાડી દઉં. તમે જોવો, એટલે આપણે ઝૂમ કરીને થોડુંક દેખાડશું. જોવો છે ને મિત્રો, આવું કંઈક સમૂહ લગ્ન છે મિત્રો. બને ત્યાં સુધી મિત્રો મેં તમને બધું દેખાડી જ દીધું છે સમૂહ લગ્નનું.
તો આપણે અત્યારે આવી ગયા રસોડા વિભાગમાં. તમે જોઈ શકો છો શાકના ટોપ પડ્યા, આ બાજુ ગુંડી અને મિત્રો બીજી છોકરીઓ લારીની અંદર છે, જો ત્રણ ચાર બીજી મિત્રો બહાર છે. અને આ બાજુ જોઈએ તો દાળ, શાક, પાપડની સુવિધા અને રોટલી પણ બની રહી છે. અને મિત્રો આગળ હું તમને બતાવું રસોડું વિભાગ કેવું છે. અને મિત્રો આ જે ગુણુના બાસકા ભરાય ગાંઠિયાના છે. તો મિત્રો આ છે રસોડું.
મિત્રો, બપોર થવા આવ્યા છે અને પબ્લિક એટલે થોડુંક ઓછું પડી ગયું. જો તમને મિત્રો પબ્લિક બને ત્યાં સુધી ઓછું જોવા મળતું છે. જો મિત્રો, જાનુમાં આવ્યા હોય ને એ હશે, બાકી બીજું કાંઈ હશે નહીં. બાકી પબ્લિક ઓછું છે. આપણે બને ત્યાં સુધી તમને બધું બસાવી બતાવી દીધું રસોડું વિભાગ ને સમૂહ લગ્ન. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. મળી એક આવા નવા બ્લોગમાં. બાપા સીતારામ, જય માતા.